ગુડ મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું બધાને એક આપણા નવા વ્લોગમાં, જબરજસ્ત વ્લોગમાં. અને કાલે નાઇટ અમે રોકાયા હતા કાનેડામાં, તો સવાર સવાર મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે વાગ્યા છે 10, તો અમે છે ને નીકળવા કરીએ છીએ. તો જો ગગુભાઈ કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે અને જો રાતે છે ને આટલા બધા ફૂલ લાવ્યા હતા તો અહીંયા મૂકી દીધા છે. અને જો સવાર સવારમાં જોત લઈને નીકળીએ છીએ. ગુડ મોર્નિંગ ગોબુભાઈ. અને ચિરાગભાઈ છે ને સાયકલ રેડી કરીને બહાર નીકળી ગયા છે. આપણે પણ નીકળી જઈએ. ચલો, વાગી ગયા છે 10, તો ફટાફટ નીકળીએ. જય રામાપીર, જય બાબારી. તો જો સવાર સવારમાં નીકળી ગયા છે મસ્ત રામાપીરનો નેજો લઈને. અને હવે જો આપણી સાથે આવી ગયા છે. હું નામ મોટા ભાઈ તમારો? વિપુલ. વિપુલ. તમારું મોટા ભાઈ? રાહુલ. રાહુલ. આ તો વિપુલભાઈ છે, અમને તો સારી રીતે ઓળખીએ અમે. અને બે રાહુલ ને બે વિપુલ. અને જો અમારા ચિરાગભાઈની સાયકલ, સ્ટેટ ઓફ રામાધણી, દાહોદથી રણુજા. જો ભાઈ સાયકલ ચલાવે છે અને અમારા ચિરાગભાઈ ફોન ચલાવે છે. જો.
જય રામાપીર.
બાકી કાકા પણ આવી ગયા છે જોડે. કેમ છો કાકા, મજામાં? બાકી ગોપુભાઈ પાછળ આવે છે. અને આ બધા ભાઈ છે ને આપણી સાથે જ આવવાના છે આજે, જ્યાં રોકાવાનું હોય ને ત્યાં સુધી. બે રાહુલ ને બે વિપુલ છેક સુધી આવવાના છે. જબરજસ્ત બ્લોગમાં મજા આવી જવાની છે. કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. જય બાબારી.
તમારા સાબરકાંઠા આ બાજુનું હિંમતનગર અને ત્યાંથી આગળ જઈએ તો અરવલ્લી જિલ્લો, બધા અરવલ્લી જિલ્લા, બનાસકાંઠા અને હિંમતનગરમાં સ્ટેટ ઓફ રામાધણી હે. બધા રામસાપીરના દીવાના હે. અમે કમસે કમ અહીંયાથી હિંમતનગરમાં તમે બધા મારો વિડીયો જોયો હે, અડધું હિંમતનગર ત્યાં હતું એમ, જે અમારું સ્વાગત કર્યું થાય. અને આજે અમે આવી ગયા છે દાવડમાં, જ્યાં બધા રામા પ્રેમી, અલખ પ્રેમી, સ્ટેટ ઓફ રામાધણી, રામસાપીરના દીવાના. બોલો રામસાપીર કી. રામસાપીર જોડે એક માનતા માંગેલી, એ માનતા મારે પૂરી થઈ ગઈ. એ બદલ હું ખુલ્લા પગે અખંડ જ્યોત લઈને રામસાપીરના દરબારમાં જઈ રહ્યો છું. રામસાપીર બધાનું હરનું હારું કરે. રામસાપીરે કેટલા એને ઘેર પારણા બંધાયા, બધાને ખબર હે, ઘેરે ઘેર પારણા બંધાયા હે. અને જે બી રામસાપીરને દિલથી માને, દિલથી તેમને સ્મરણ કરે છે, દિલથી તેમનું આચરણ કરે છે, એમના હવના બેડા રામસાપીરે પાર કર્યા છે. હવના ઘેરે રામસાપીરે પારણિયા બંધાયા છે. તમે ખાલી મનથી માગો અને રામોપીર આગળ હાજર કરે એવો મારો રામસાપીર છે. બોલો રામસાપીર કી.
ગાઈસ, અમે દાવડમાં પહોંચી ગયા છીએ અને જુઓ અહીંયા રામદેવપીરનું મંદિર છે. ત્યાં છે ને બહુ બધા ભક્તો આવ્યા છે. અમે પણ ખાસી વાર અહીંયા રહ્યા.
હવે આગળ જઈએ. અહીંયાથી જુઓ, રામદેવ પીર મંદિર દાવડ. અને ડીજે પણ આવી ગયું છે, એટલે આપણે બ્લોગ શૂટ નથી લીધા. બાકી જો કેટલા બધા માણસો આવી ગયા છે, જબરજસ્ત માહોલ જામી ગયો છે દાવડમાં. દેવાડથી નીકળી ગયા છીએ અને અમારા ચિરાગભાઈ છે ને ગાડીમાં બેસી જાય છે. જો આવું કરાય ચિરાગભાઈ યાર? ચાલો ઉતરો નીચે.
સાયકલ સવારી જિંદાબાદ.
તો ભાઈ છે ને અત્યારે પાણી પીવા માટે બેઠા છે ગાડીમાં. બાકી ભાઈ ચાલે છે મસ્ત. અને ભાઈ મળી ગયા આપણને. જય બાબારી. ચલો.
ચલો, કાલે આવીએ.
હા, તો ચલો, બધા આવી ગયા છે. જય બાબારી.
બસ ઘણો થઈ ગયો.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે છાપીમાં અને છાપીમાં તો આપણા ભાઈઓનો પ્રેમ જુઓ. ઓ my God, કેટલા બધા છે જો.
ના, બસ બોટલ.
<laughs> બોલો હિન્દુ પીરની જય.
તો ફાઇનલ મિત્રો, અમે જ્યાં રોકાવાનું છે ને ત્યાં પહોંચી ગયા છીએ. અને ભાઈઓ અમારા છે ને સવારના અમારા જોડે હતા.
અમે હતા પાછા.
હા, જો બધા અમારા ભાઈઓ છે ને અમારા જોડે હતા છે કાનેડા કે કેનેડાથી. અને એ ભાઈ અમારે છે ને સાયકલના ડ્રાઈવર. તો હવે છે ને બધાને
કાંડાના બંકા છે બધા.
બધા આવે છે ને, જો જગ્યા ઓછી છે ને તો એ અમારા માટે જો કેટલું રિસ્ક લઈને જાય છે હવે ઘરે. બાકી કાલે પાછા આવવાના ને? કાલે પાછા આવવાના છે ભાઈઓ. તો ચલો મળીએ કાલે.
જય રામાપીર.
જય રામાપીર.
જય રામ આપી.
શાંતિથી હો, ઘરે પહોંચીને ફોન કરજો. ખાસ અમારા વિપુલભાઈ ને, વિપુલભાઈ, ચલો મળે. અમારા ચો ચાલે ગેડા બાબુજી, અમારા ગેડા બાબુજી પેલી બાજુ છે. મોઢું બતાવો કાતિક, મોઢું બતાવો.
બાવજી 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 ઓમ લેતી તું.
હાલો ચલો મોટા ભાઈ, શાંતિથી હો. વિપુલભાઈ મળીએ કાલે.
મળે હવારે.
ઓકે ચલો, કઈ બી હોય તો ફોન કરજો ઘેર પોકીને. સારું ચલો, બાય બાય.
ચલો બધા આરામથી ઘરે પહોંચો.
જો અમારે ચિરાગભાઈ છે ને શૂટ લે છે જો.
જય રામાપીર. કાલે આવો પાછા. જય રામાપીર. જય રામાપીર. થોડો કેમેરો પાછળ રામાપીર.
હા, સરે લેજો થોડો.
જય રામાપીર. જય રામાપીર. ચલો મળીએ કાલે. કાલે પાછા. વિપુલભાઈ
તો ફાઇનલી ગાઈસ, વાગી ગયા છે 12:30 અને જમી લીધું મસ્ત દાળ બાટી. અને ઘણા બધા મિત્રો આવ્યા હતા એટલે અમે છે ને બધા જોડે બેઠા હતા. તો બધા અત્યારે જ ગયા છે અને અત્યારે વાગ્યા છે 12:30. આપણે પણ હવે સૂઈ જઈએ. જો આપણે અખંડ જ્યોત છે ને એ અહીંયા મૂકી છે. અને અમારા ચિરાગભાઈ, ચિરાગભાઈ, ગુડ નાઇટ.
જય રામ.
તો ગાઈસ, આજનો બ્લોગ આટલા સુધી. મળીએ કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye bye, tata, good night.